હાલો, હા ભૂરા, શું કહીશો? કાંઈ નહીં, જો આ જમીન નવરો થયો, લાંબો થયો હું તો. હા, હું કઈ ધંધા પાણી હું કઈ? અમારે એમ જ છે ભાઈ, મંદી હાલે છે. હા, બે બે ત્રણ ત્રણ કલાક કામ કર્યું, બીજું શું હોય? બીજા ક્યાં કાંઈ ધંધામાં કાંઈ લઈ લેવાનું જ નથી. હા, મથા કરી. હા હા, એ પૂરું થઈ ગયું હો. હા, કુંભઘડો મેકવાનો છે. એ વાંધો નહીં. હા હા.
લ્યો, જમીન નવરા થઈને સીધા આડા પડખે થઈ ગયા.
પછી કામ ન હોય તો શું કરવું? ઘડીક લાંબો થાવ ને એટલે શરીર થઈ જાય ફ્રેશ, મજા આવે.
કામનું શું હોય એમાં? જોઈએ જ માણસ આદમી ખાઈ ખાઈને સીધા હાલવા નીકળી જાય, નો ગેસ થાય, નો કબજિયાત થાય, શરીર ફ્રેશ રહે. લ્યો, ખાઈને સીધા શેઠિયા આ આડા પડ્યા, બીજું કાંઈ આવડ્યું છે આડા પડખે હુતા સિવાય?
હા, આખો દી મગજમારી કરી હોય, કામ કર્યું હોય, એટલે અત્યારે ખાઈને ઘડીક લાંબા થાય ને તો મગજ ને શરીર ને બધું ફ્રેશ થઈ જાય, એટલે લાંબો થાવ ઘડીક.
ઓહો હો હો, તમે એક જ નવી નવાઈના કામ કરો છો. હું આ માણસ આદમી કોઈ કામ જ નહીં કરતા હોય તોય બધાય હાલવા જાય, બધુંય કરે. તમને એક હુવા સિવાય કઈ આવડ્યું નથી બીજું.
તું છે ને આજુબાજુ વાળા આદમી શું કરે છે ને એ જોયા કરીએ. બીજાનું તું આપણી ઘરે હું કામ લાવીશું? બીજાને જે કરવું હોય એ કરે, એ બધા તેલ લેવા જાય, આપણે શું? તું નવરી થઈ ગઈ લાગશો, કઈ કામ નથી લાગતું, એટલે મારી હારે આવી ગઈ પંચાયત કરવા.
કામ તો ઘણુંય છે, પણ બેઠા થાવ તો કંઈક થાય ને. રૂમમાં આવો તો કુંભઘડો મૂકવો છે તો ઈ કોને કોને કેવું કોને નહીં લિસ્ટ નહીં કરવું પડે. પણ બસ આ લાંબા થયા, આ ફોન જોયો.
કઈ કુંભઘડો મેકવાની કેટલી વાર છે? ત્યાં તો 1700 વખત લિસ્ટ બની જાય. ત્યાં કઈ નથી આપણે કઈ 5-6 જણાને લઈને જવા તે લિસ્ટ કરવા બેહવું પડે.
500 ને ન લઈ જાવ તો કાંઈ નહીં, પણ લિસ્ટ તો કરવું પડશે ને. વળી એક બે જણા કોઈ રહી ગયા હોય, ફોન કરવામાં ભૂલાઈ ગયું હોય તો પાછી રીહું ચડશે, ખબર છે ને?
તું લિસ્ટ કરાવ્યા વગર રહે જ નહીં, તારે કઈ કામ ધંધો છે જ નહીં. કાંઈ નહીં, હાલ હું આવું છું રૂમ, હાલ બોલ પેન ને ચોપડો ને ગોતી રાખ હાલ.
બોલ પેન ને ચોપડો ને બધું ગોતેલું જ છે, ઊભા થાવ તોય થાય ને.
બધી તૈયારી કરીને જ આવી લાગશો.
હા બાપા ભાઈ, બધું તૈયાર જ છે, પણ તમે બેઠા થાવ તોય થાય ને.
હા હાલ હાલ જા હાલ, હું આવું છું હાલ. હાલ ત્યાં લગી તું મારો પીસો નહીં છોડ. હાલ હવે કયું નહીં સોટી હતી, લિસ્ટ બનાવું લિસ્ટ બનાવું, મારી બોલવા હાલ.
લખો તમારા મંગળા માસીના પરિવારના બે જણા.
મંગળા માસીના બે જણા. અરજણ મામાના?
એમના એમ તો બે જણ લખો.
અરજણ મામાના બે જણા. પછી?
પછી રંજનભાઈને આમ તો લખો ને એક જણ હાલશે આવશે.
રંજનભાઈ એક જણા. મોટા બાપાના છોકરાને કેવું જોઈએ કે ચાલશે?
એમને આમ તો એક એકને કહી દો ને, વળી એને એમ થાય નહીં કે અમને કીધું નહીં.
મોટા બાપાની ચાર જણા. બીજા તો મામાની બધાય?
મામાને ને એને બબેને કહી દો, આમાં તો હાલે ને.
મામાની બધાય બબે જણા. હવે તારા પરિવારનું લખાય. તારા માસી એક.
મારા માસીના ચાર જણા લખો.
કેમ ચાર જણા?
એટલે મારા માસીની તો આવે જ ને ચાર જણા.
તારા માસીની ચાર જણા, મારા માસીનું આવ્યું તો બે જણા.
તે લે, મારા માસીની છે તે તો ચાર જણા આવે જ ને.
તો તારા માસીની ચાર જણા ને મારા માસી બે, તો મારે હું માસી પારકા છે? તારા માસી હું નજીક છે?
હા, તે પણ એમાં શું થઈ ગયું? એને એટલા જણને કીધું હોય તો ઈ એટલા આવે.
તારા માસી માસી, મારા માસી માસી નહીં. તારા ચાર માસી છે તો મારે કેટલા જણા વધી જાય? તારા ચાર માસીના 16 જણા વધી જાય, ખબર છે?
હા, તે વધી જાય તો હું શું કરું? પ્રસંગ હોય તો બધુંય થાય પછી.
તો મારા માસીના ને મામાનાની હું ભાજી મૂળા છે? તું કે એમ જ થાય, બબે જણા જ આવે. તારા માસી ને મામાની બધાય આવે, મારા માસી ને મામાની બબે જણા.
લખો આમ સાન મુના આવે, મારા મામાને ને એને બધાને હાગમટે કહેવાનું.
લે, આ પાછું તારા મામાની હાગમટે ને મારા મામાની બે જ જણા.
લે, તે ઈ બધાને હરખ ન હોય? ભાણેજે મકાન લીધું હોય તો એને બધાને એમ ન થાય કે ભાણકી ન્યા કુંભઘડો છે? હું પાછી એકની એક જ ભાણકી છું, તો મારા મામા તો બધા હાગમટે જ આવે ને અહીં.
તે હું એકનો એક જ ભાણેજ જ છું. મારા મામાને ને મારી મામીઓને શોખ ન હોય આવવાનો? મારા મામાની બે જણા, તારા મામાની હાગમટે, આ ક્યાંનો ન્યાય?
આમ લખો સાનમુના, મામા ને માસી તો હાગમટે જ આવશે હો.
હા, જો એ બે જ હાગમટે, મામા ને માસી, બીજા કોઈ નહીં. મામા હાગમટે, માસી હાગમટે.
મારા કાકાના ને એના ઘરના ખાલી પાંચ જણા આવશે.
અરે તને કહું છું, પાંચ જણા કે હાગમટે કે એમાં હું બાકી રહ્યું? એ હાગમટે જ ન થયું?
તે હું કઈ મારા કાકાની એના છોકરાને ઘરે મૂકીને આવે?
તો મારા મામાની હું છોકરાને ઘરે મૂકીને આવે? તારા કાકાના છોકરા હારે આવે તો મારા મામાના છોકરા હારે ન આવે?
હા, તે આપણે મારા કાકાને ત્યાં જાતા જ હોય ને, જવાનું જ હોય ને.
એ મારા બાપ, આ કુંભઘડો છે, આમાં એક એક બબે જણા જ હોય. હાગમટે હાગમટે ન હોય, નથી લઈ જવા 500 જણા.
હા, તે ઈ તો જેવો સંબંધ હોય ને એવું રાખવું પડે ને.
તો સંબંધ હોય એવો તો મારા સંબંધી જોડે તારે સંબંધ નહીં એવો?
હા, તે એને તો એટલા જણાએ કીધું હોય તો આપણે એટલાને જ જવાનું હોય ને. હા, તે લખો સાના માના.
તારા મામાએ ક્યાં કુંભઘડો મેકો છે કે આપણને ક્યાંય બોલાવ્યા છે?
હા, તે એને ન મૂકવો હોય તે ન મૂકે, તો આપણે કઈ એને પરાણે મુકાવાનું?
તારા કાકાએ હમણાં વાસ્તુ કર્યું હતું તો આપણને બેને જ બોલાવ્યા હતા. તારા ભાણી ભાણીઓ બધા ઘેરે રહ્યા હતા, તો કેમ નથી બોલાવ્યા?
ઈ તો એને ખબર જ હોય કે સ્કૂલ ચાલુ હોય તો ઈ કેમ બિચારી બધાને લઈને આવે, એટલે ન કીધું હોય.
ઓહો, સ્કૂલ ચાલુ હોય એમ?
હા, તે લે, ખબર હોય સ્કૂલ ચાલુ છે એટલે ન કીધું હોય, કઈ એને ના પાડવાનો ઈરાદો ન હોય કે નથી તેડાવા એમ.
તારા કાકા ના બોલાવે તો ઈ બધા હારા થઈ જાય છે અને મારા કાકા અને મામા ન બોલાવે તો ઈ બધા ખરાબ થઈ જાય છે. તો એમ કે અમને ના બોલાવ્યા એમ. તારા બધા હારા, મારા બધા ખરાબ.
લખો આમ સાનમુના, મારા બેનનું ને એનું ઘર છે ને, ઈ મારા બેન ને ઈ હાગમટે જ આવશે.
જો તારા બેન બનાવી કોઈ નહીં, અહીંયા મારે નથી ને તો એને તારા બેન બનાવીને એને ઘેરે રહેવા દે. આપણે 50 જણાને કહેવાનું હતું. 50 જણામાં તો મામા હાગમ ટેન, માસી હાગમ ટેન, બેન બનાવી હાગમ ટેન, 50-60 જણાના પ્રોગ્રામ આપણે કુંભઘડો મેકો છે. આપણે કાંઈ અહીંયા નથી 500 જણા લઈ જાવ મેળી લખાવા, ફણાળા હાગમ ટેન, ઢીકડા હાગમ ટેન.
તો કાંઈ નહીં, રેવા દો, મારે કોઈને કેવું જ નથી.
હા તો રેવા દે, કોઈ નથી કેવું. કુંભઘડો મારા ઘરનાથી જ મેકી દેવું, કોઈ નથી બોલાવા. તારે જવું હોય તો તુંય જતી રે, જા.
હા, તો કાંઈ નહીં, મારે કુંભઘડો જ નથી મૂકવો, રેવા દો બધું.
તું ના પાડે તો કુંભઘડો મેકવા નહીં જવાનો એમ. મારા ઘરના અમે બધાયથી જઈએ છું. મારે તારા બાપની ઘોડે કાંઈ ઇજ્જત વગરનો નથી, મારે ઇજ્જત છે.
ઓહો, હું તે કઈ મારા બાપની ઇજ્જત નહીં હોય?
હા તો તું કહેશે ને, પણ આ કુંભઘડામાં એક એક બબે જણા જ હોય. તારો ડોહ કાંઈ ન્યા નો 150 ને 200 જણા લઈ જવાના હોય, બધાને મેળી કેવા હાગમટે હાગમટે.
હા, તે આપણે બધા ત્યાં જતા હોય તો આપણે એમ કેવું ન પડે, વાતું કરે છે એટલે.
કહેવાનું પણ એક એક બબે જણાને હોય, હાગમટે ને પાંચ પાંચ જણા ને સાત આઠ જણા ન હોય કાંઈ.
હા તે પણ કાંઈ નહીં, મારે છે ને મારે કોઈને કેવું નથી ને મારે કુંભઘડો મૂકવોય નથી, બસ.
હા તો કાંઈ નહીં, નથી મેકવો તો નથી જ મેકવો. આ ગયું માય લે. મામા હાગમટે ને માસી હાગમટે ને મારા મામા બબે જણા, પોતાના મામા હાગમટે, પોતાના માસી હાગમટે. નથી મેકવો જ નથી, કુંભઘડો જ નથી મેકવો.
નો મૂકો તો કાંઈ નહીં, પણ કેમ મારી હાટુ કોઈ મૂકો? મારા હગાને કહેવાનું થાય એટલે બહુ બધાને ભીહ મને પડવા.
કાંઈ એમને ભી નથી પડતી. તારા હગાનું લિસ્ટ જો ને અમારું જો. તારા હગા બધા હાગમટે ને અમારા બબે જણા. નથી મેકવો તો નથી મેકવો, નથી જ મેકવો. હાલ તા વેતી જા.
ક્યાં હું વેતી થાવ? આ મારું ઘર છે તો હું અહીંયા જ રહું ને.
હાસુ કે ને એટલે ભીં પડે. તારા એક એક બબે હગા લઈ લીધા હોત, મારા એક એક બબે હગા લઈ લીધા હોત, એમ કરીને 50-60 જણા થઈ જાય. તો 50-60 જણા થઈ જાય અને કુંભઘડો મેકી હોત તો વાંધો શું હતો? તો કે મારા મામી મામા ને મામી હાગમટે, મારા કાકા ને કાકી ને બધા હાગમટે, મારા માસી ને માસા ને બધા હાગમટે. કેટલા માણસો થઈ જાય? પછી ત્યાં કેટલાકને લઈ જાવ? મેકવો જ નથી. હવે કુંભઘડાનું નામ જ નહીં લેતી.
હા તે નથી મૂકવો એટલે નથી જ મૂકવો, બસ. હવે છે ને એમને જ રહેવા વયું જવું છે, મારે કુંભઘડો મૂકવાનું નામ જ નથી લેવું.
એ નથી જ મેકવો એટલે નથી જ મેકવો.